ખીમાણાવાસથી આશરે 6 કિલોમીટર દૂર રેલુચી ગામ પાસે રહેતા ખીમાણાવાસના 10 ઘર પરિવાર ત્યાં ખેતરમાં વસવાટ કરતા લોકો માટે મતદાન વાહનનો અભાવ. ખીમાણાવાસથી આશરે 6 કિલોમીટર દૂર રેલુચી ગામ પાસે રહેતા ખીમાણાવાસના 10 ઘર પરિવાર ત્યાં ખેતરમાં વસવાટ કરતા લોકોના મુખેથી ચર્ચા છે કે કોઈ પણ પક્ષના કાર્યકરો અમારા સુધી નથી પહોંચ્યા કે નથી અમને પાવતી આપી. આજે તારીખ 7 તારીખ મત દેવા જવા માટે પણ કોઈ પક્ષ તરફથી વાહનની સગવડ નથી કરી. બપોર 12 વાગ્યા સુધી પુરુષો તો એમની રીતે વોટ કરી આવ્યા, કોઈ હોન્ડાથી તો કોઈ ભાડાના સાધનોથી, પણ બાય માણસ માટે કોઈ વ્યવસ્થા નથી. ભાજપ હોય કે કોંગ્રેસ, આવી કાળઝાળ ગરમી વચ્ચે મત દેવું પણ મહત્વ ગણાય, ત્યારે જાગૃત નાગરિકને પત્રકાર આઈવી ગોહિલ તેમની ગાડી દ્વારા ફેરાફરી પણ મતદાન કરાવ્યું. શું બધા પક્ષના કાર્યકરો તેમની ફરજ નિભાવતા હશે કે એમના ખીચા ભરતા હશે? રિપોર્ટર આઈવી ગોહિલ, વાવ.